આપણા મિત્રો કેમ છો? મજામાં મજામાં જ હશો અને આપણો બ્લોગ જો એટલે ઓલરેડી મોજમાં આવી જ જાવ છો અને આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે બાર ને દસ જેવું, કારણ કે બપોર થઈ ગયો ને મારે જવાનું છે કારેજ. પહેલાં દુકાને જાય, ત્યાંથી પછી જાય કારેજ, કારણ કે આજે કાકાના ઘરે માતાજી ને કથા ને એવું બધું રાખેલું છે, તો ત્યાં જવાનું છે. તો જલ્દી જલ્દી નીકળીએ, કારણ કે મોડું થઈ ગયું છે. બપોરના બાર તો વાગી જ ગયા ઓલરેડી, તો નીકળીએ જલ્દી. એટલે અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો, તો ચાલો નીકળીએ અને કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો. અને આપણો આગળનો બ્લોગ પણ અપલોડ થઈ ગયો છે, તો ના જોયો હોય તો એ પણ જોઈ લેજો અને આ બ્લોગમાં પણ કન્ટિન્યુ બન્યા રહો. ફાઇનલી મિત્રો, તો આપણે ફોર વ્હીલ લઈને જવાનું છે એટલે તડકો તો કંઈ પ્રોબ્લેમ નથી. તો સોંગ વાગવા માંડ્યું હતું, તો અત્યારે ચાલો નીકળીએ ને બાકી તમને આગળ આગળ અપડેટ બતાવતો રહીશ. તો મળીએ પાછા. હમ પંપે આવી ગયા અને ડીઝલ થોડું ઘણું નાખી લઈએ, કારણ કે ગાડી તરસી થઈ ગઈ હતી. તો પછી નીકળીએ આપણે. મિત્રો, તો વાડીએ જઈએ અને આપણા વાડીનો રસ્તોનું કામ ચાલુ છે, કારણ કે મોટો અને ડામર લગભગ બનવાનો છે ફાઇનલ, મને નથી ખબર, પરંતુ કામ ચાલુ છે. જો અત્યારે આવો કંઈક નજારો આવે છે, કારણ કે સાઈડ બધી ખુલ્લી ગઈ એટલે.
મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ અને વાડીએ પડ્યું છે ટ્રેક્ટર, આપણું નથી, બાજુમાં ખેતર છે એનું છે.
મિત્રો, આપણે આવી ગયા છે.
અને ટ્રેક્ટરમાં બેઠા કારણ કે ઠંડો પવન છે અને લાઇટ નથી, એટલે ઘરમાં બેહાય એવી શું કહેવાય પરિસ્થિતિ જ નથી. અહીંયા ઝાડવા નીચે બેઠો અને ટ્રેક્ટર અહીંયા પડ્યું હતું, તો આપણે ડ્રાઇવિંગ સીટ કરી લીધી કેદ. પણ ફોર વ્હીલ આવડે એટલે ટ્રેક્ટર આવડી જાય, હાકેલું છે ઘણી વખત. અને જો તડકો જોરદાર, ડ્રાઇવિંગ સીટ થોડુંક અઘરું પડે, ફોર વ્હીલથી થોડુંક અઘરું પડે, કારણ કે હાંકવું સહેલું, પણ આમ ટૂંકમાં બીજી બધી વસ્તુ વાહે હાઇડ્રોલિક ને એવું બધું આવડે ને એ ન આવડે આપણે. બાકી હાંકી શકીએ રોડ ઉપર. ફોર વ્હીલ આવડતું હોય ને એ ટ્રેક્ટરમાં થોડો પ્રોબ્લેમ આવે, પણ ટ્રેક્ટર આવડતું હોય તો ફોર વ્હીલ આરામથી આવી જાય. આમાં એ ખારું જવું, આગલો છે ને ટાંગો દેખાતો એટલે વ્હીલ દેખાતો એટલે ખબર પડી જાય, અંદાજ આવી જાય. ફોર વ્હીલમાં સાવ નવું નવું હોય ને ત્યારે અંદાજ ન આવે. અને આપણી સાથે જોડાઈ ગયા છે પ્રિન્સ બાલસ. અત્યારે બે ગયા અમે બે ટ્રેક્ટરમાં, ક્યારેક હાંકશું મોકો મળશે તો, બરોબર ને? તો ચાલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને હમણાં તમને અડદ પણ બતાવું થોડીક વારમાં. તો ચાલો જઈએ વાડી બાજુ હમણાં. જો મિત્રો વાડીનો નજારો, વાડી આવ્યો તો બતાવવા દેજો તમને. અડદ સુકાવા માંડ્યા છે, પાણી પૂરું થઈ ગયું ને એટલા માટે. મસ્ત મજાનું છે અત્યારે વાતાવરણ, તડકો છે ફૂલ.
તડકો હે એક નંબર અને રહેવાતું નથી એવી ગરમી છે. ચાલો તો નીકળી આવે. જો મસ્ત મજાનું જો હુકાઈ ગયા, પાણી જ નથી.
કથાનો પ્રસાદ ભરી દીધો ચોકીમાં, એટલે હમણાં શું કે વિતરણ કરી દે. કથા પૂરી થઈ ગઈ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો કાલે સાંજે આવ્યા હતા આપણે નવક વાગ્યા આજુબાજુ પૂગી ગયા હતા, કારણ કે જમીને પછી નીકળી ગયા હતા. અને અત્યારે જો સવાર થઈ ગયું ને અત્યારમાં પોરમાં ગુંદા વાળીને આવી ગયા છે, કારણ કે રાયતું બનાવવાનું છે એટલા માટે. તો આપણે મારે થોડું ઘણું કામ છે અને પછી ગામમાં પણ જવાનું છે. આજે ક્રિશાને એક મહિનો પૂરો થઈ ગયો, તો એ પણ વિડીયો હમણાં આગળ રાખું છું, તો એ પણ જોઈ લેજો. અને આપણા સ્ટેટસમાં તો લગભગ જોઈ જ લીધો છે instagram વોટ્સઅપને બધાયમાં. તો તો Instagram follow ન કરે ત્યાં પણ કરી દેજો, તમને દરેક અપડેટ ત્યાંથી પણ મળતી રહેશે. એટલે કન્ટિન્યુ વ્લોગમાં પણ બન્યા રહેજો અને ચેનલમાં પણ બન્યા રહેજો. તો ચાલો થોડું ઘણું કામ છે એ પૂરું કરવું અને પછી પાછા કન્ટિન્યુ વ્લોગમાં મળીએ. મિત્રો રોટલા થઈ ગયા છે તૈયાર, જો ને આપણે જમવાનું છે. આ જો વાસણ હમણાં તમને ગુંદા બતાવ્યા હતા ને એને રાયતું બની ગયું છે. હવે થોડાક દિવસ પછી તમને ખાવા મળશે, ખાવા હોય તો આવી જાજો. આ એટલા ગુંદા વધાર્યા છે, એની કાચરી બનાવવાની, કાચરી. આ છે રાયતું ને આ છે કાચરી, બનશે ત્યારે પાછું બતાવીશ તમને. મિત્રો તો સનસેટનો ટાઈમ થઈ ગયો અને આપણે આવી ગયા છે ઉપર. જોરદાર સૂર્ય છે અત્યારે મસ્તનો. અને અત્યારે વાગી ગયા છે અત્યારે સાત જેવું, સાતમાં લગભગ દસક મિનિટની વાર છે. તો એવું બધું હાલે. ઉપર આવ્યો ને અત્યારે જો આ બાજુ વાદળા,
હમણાં થોડીક વાર પહેલાં જ મેં જોયું જુનાગઢ બાજુની બાજુ વરસાદ હતો અને આપણે અહીં કંઈ નથી, તો એવું બધું છે. અને કમોસમી વરસાદ જ કહેવાય, જો કે હજી શું કહેવાય ચોમાસું બેઠું નથી એટલા માટે. અને આગળ તમે જોયું એ પ્રમાણે સાડા બાર એક વાગે બે દિવસ પહેલાં, આજ નહીં ને આગલા દિવસે, અને ભાઈ ફૂલ પવન વર્યો હતો ને આ લીમડો ને એ બધા ભાઈ હલતા હતા કોઈ. હા, એવું લાગતું હતું કે હમણાં ટૂંકમાં ડાળ તૂટી જાય એવું, જોરદાર એવું પવન વર્યો હતો, કારણ કે વાવાઝોડા જેવું જ હતું અને લગભગ જગ્યાએ વર્યો હતો, વરસાદ થયો હતો. તો એવું બધું છે. અને અત્યારે એક બે જગ્યાએ હમણાં જુનાગઢમાં સ્ટેટસ જોયું વરસાદ પડતો હતો, તો આવું બધું ચાલે છે. હવે ખબર નહીં આપણે ક્યારે વરસાદ આવે. પવન અત્યારે પણ છે થોડો ઘણો, પણ તે દિવસે જેટલો નથી. તે દિવસે તો લાઇટ તરત તરત વહી ગઈ અને ફૂલ પવન, કંઈ ન ઘટે એવો, વાવાઝોડું ન હોય એવું એવું જ ટૂંકમાં વાવાઝોડું જ હતું અને જોરદાર. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને કાલ આપણે ગયા હતા એ પણ વ્લોગમાં તમે જોઈ જ લીધું છે. તો એવું બધું ચાલે છે અને વ્લોગ જોતા રહેજો, કારણ કે હવે લગભગ એક વધીને ત્રણ ત્રણ દિવસ પછી મારે બહાર જવાનું એટલે એ પણ બ્લોગ આવશે. એટલે ક્યાં ક્યાં જવાનું છે એ હજી નક્કી નથી, એક જગ્યાએ જવાનું છે એ ફાઇનલ છે, પરંતુ આગળ કેટલા દિવસ જવાનું થાય એ નક્કી નથી હજી. તો જોતા રહેજો કન્ટિન્યુ.
મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના સવા આઠના. અત્યારે લાઇટ પણ વહી ગઈ છે અને પવનની ગતિ થોડીક વધી ગઈ છે, એટલે કંઈ નક્કી નથી વરસાદ આવે કે શું થાય. ફૂલ અત્યારે પાછો વાવાઝોડા જેવો જ પવન ચાલુ થઈ ગયો છે. અને હમણાં જો તમને દેખાય તો બતાવું, કારણ કે લાઇટ નથી ને એટલે આમાં કંઈ દેખાય એવું છે નહીં, નહીં દેખાય, પણ અવાજ આવતો હશે તમને પવનનો. જો ફૂલ ફૂલ એટલે ફૂલ પવન પાછો થઈ ગયો છે ચાલુ.
એટલે અત્યારે આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને બ્લોગ સારો લાગ્યો તો વધુમાં વધુ શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરી દેજો. જો અત્યારે વરસાદ કેવું આવશે તો તમને આગળના બ્લોગમાં જોવા મળશે. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.